ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પેથાપુર વિસ્તારમાં જીઈબી પાછળ નદી કિનારે સરકારી જમીન ઉપર થયેલા ગેરકાયદે 150થી વધુ દબાણોને દૂર કરવા માટે આજે વહેલી સવારથી મેગા ડિમોલિશન હાથ ધરાયું. ગાંધીનગર એસપી રવિ તેજા વાસમ શેટ્ટીએ જણાવ્યું હતું કે આજે સવારે 4 વાગ્યાથી આર&બી અને ગાંધીનગર કોર્પોરેશનની જમીન ઉપર જે દબાણ થયા છે અને હટાવવા માટે લગભગ 20 ટીમ કોર્પોરેશનની અને આરડીએનબી તરફથી પોલીસ કર્મચારી અધિકારી સાથે જોડાયેલી છે. આ કામગીરી માટે 700થી વધુ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ બંદોબસ્તમાં જોડાયા છે. આ કાર્યવાહીનો હેતુ 1 લાખ સ્ક્વેર મીટરથી વધુ જમીનને દબાણ મુક્ત કરવાનો છે. આ જમીનની કિંમત લગભગ 1000 કરોડ રૂપિયા હોવાનો અંદાજ છે. ડિમોલિશનની કામગીરી ચાલુ છે અને આ દબાણોને હટાવીને જમીન ખુલ્લી કરવામાં આવી રહી છે.
गांधीनगर वहीवटी तंत्र और गांधीनगर पुलिस द्वारा आज सुबह आरएनबी और गांधीनगर म्यूनसिपल कॉरपोरेशन का अलग अलग 1 लाख स्क्वायर मीटर की ज़मीन ऊपर जो दबान हुआ है, उस दबान डिमोलिशन करके हटाने की कार्यवाही चल रहा है। आज सुबह से लगभग 100 के ऊपर दबान अभी तक हटाया गया है एंड कुल मिला के 600 दबान है, वो सारे नेक्स्ट फ्यू डेज में हटाया जाएगा। ये कुल एरिया है लगभग 1 लाख स्क्वायर मीटर्स एंड जिसकी मार्केट कीमत आज की तारीख में लगभग 1000 करोड़ की ऊपर है। ये कार्यवाही में 700 से ऊपर पुलिस अधिकारी कर्मचारी जी, गुजरात गांधीनगर म्यूनसिपल कॉरपोरेशन और आरएनबी की तरफ से 20 अलग अलग टीमों, 20 जेसीबी एंड 40 डंपर तैनात है।
આ કામગીરી માટે 10 જેસીબી, 15 આઈવા ટ્રક અને 700થી વધુ પોલીસ કર્મચારીઓનો કાફલો તૈનાત કરાયો છે. આ મેગા ડિમોલિશન ડ્રાઈવમાં દબાણકર્તાઓના ગેરકાયદે બાંધકામો પર બુલડોઝર ફેરવી અંદાજિત 1000 કરોડની 1 લાખ ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાશે. પોલીસ ઉપરાંત મ્યુનિસિપલ કોર્પોરેશનની એસ્ટેટ શાખા, દબાણ શાખા અને ટાઉન પ્લાનિંગ શાખાની ટીમ પણ આ કામગીરીમાં જોડાઈ છે. આ ડિમોલિશન ડ્રાઈવમાં પોલીસ અને મ્યુનિસિપલ સ્ટાફ સહિત કુલ 1000 જેટલા સરકારી કર્મચારીઓ જોડાયા છે. આ ગેરકાયદે દબાણોને હટાવવા માટે 10 જેસીબી અને 15 જેટલા ટ્રકની મદદ લેવામાં આવી છે.